આજે ઠંડી બહુ છે ભાઈ.
હા ભાઈ.
હા ભાઈ.
ચા પીશો તમે?
પી લઈએ, મંગાવી લે ને, ચાલ.
ઓ ભાઈ, ત્રણ કટિંગ લાવજે. લા રિતેશ.
હા, બોલ ભાઈ.
લા, કઈ કરો ને, ગોવા ફરવા જવું ને.
જઈએ, ચલો ને.
ભાઈ, પૈસા કઈ છે આપણી જોડે?
અલા, ભલે નથી આપણી જોડે કેશ, પણ આપણે બધા કરશું ગોવામાં એશ.
લા, કઈ રીતે?
અલા ભાઈ, પેલા વિશાલનું મકાન પડ્યું છે ને, એમ પણ એ આવતો નથી, અમેરિકા રહે, એને મકાન ને આપી પાડી.
હા, પણ દલાલ?
દલાલ?
પેલો કનુભાઈ છે ને, આપણે એને વાત કરીએ આજે.
ચલો, વાત કરીએ.
ચાલ, તું કોલ કર કનુભાઈ દલાલ. ને કે ચાલ ને, એક કામ કરીએ આપણે, ત્યાં એને મળીને.
હા, ચાલો.
ચલો ચલો.
હા ભાઈ, પેલા દસ્તાવેજના કાગળિયા તૈયાર છે ને? હું પાર્ટી લઈને આવું છું, તૈયાર રાખજે. હા હવ, સારું સારું. હા, એ તો પછી પેલી જમીનની વાત
અલા, આ અહીંયા જ છે ને ભાઈ. કનુભાઈ, તમારે જ હોતા તમે.
હા, કેવું છે?
આપણે એક મકાન છે, એને વેચવાનું છે.
હા.
કોઈ પાર્ટી શોધી લાવો ને.
હા, તો સુધેલી જ છે.
એવું છે?
હા.
હા, તમે ફોન મૂકશો જરા.
હા.
મકાન જોરદાર છે, માત્ર 20 લાખમાં વેચવાનું છે મકાન.
સારું, વાત કરી લઈએ.
બતાવી દો તમે. હા, કરી લઈએ.
હા.
ચલો ચલો, તો જશું આપણે.
હા, ચાલો ચાલો.
કનુભાઈ, તમારી પાર્ટી કેટલે રહે છે? દેખાય નહીં.
બસ આવે જ છે. હા, એલા આવે.
એટલે હાલા.
હા, ઉડી ભાઈ ભાઈ.
હાઈ પાર્ટી લાગે છે.
હા, લગનભાઈ શેઠ.
બોલો.
આપણે મકાન વેચવાનું છે એમને, તો આવી રહ્યા બધા માણસો.
શેઠ, કેમ છો? મજામાં?
હા, એકદમ.
જોઈ લો તે મકાન.
મકાન અરે, આ જ છે મકાન તો શેઠ.
મકાન. ચાલો, જોઈ લઈએ પહેલા અંદર. ચાલો. આપણે જે પેલું મકાન લેવાનું કહેતા ને, તે આ મકાન છે.
મકાન તો સારું છે.
હમ.
ચાલો જોઈએ અંદરથી.
હા, તો જોઈ લઈએ, ચાલો.
શેઠ, આ રીતનું મકાન છે આપણું.
હા,
અંદરથી જોવું હોય તો બતાવી દો તમને બધું. આ બહારથી તો તમે જોઈ લીધું છે,
જોઈ લઈએ અંદરથી, ચાલો.
જોઈ લઈએ. ચલો ભાઈ, બતાવી દઈએ. આવો સર, આવો, અંદર આવી જાઓ. જોઈ લો, આ બધું છે, આ રીતના છે. આ બેડ છે,
આ બેડરૂમ.
હા,
બેસી ડબલ બેડ છે. કેવું ગમ્યું કે નહીં?
બધું બરાબર છે.
ઓકે, તો પાક્કું ને આપણે 20 લાખમાં? ડન. તો હમણાં એડવાન્સ બેડવાન્સ આપી દો.
એકદમ ઓકે. આપી દઈએ ને. ભાઈ જાજો ભાઈ, પેલા આપણી હોડીમાંથી પેલું બેગ લઈએ આપણું. જાઓ.
ચલો શેઠ, ત્યાં સુધી બહાર બેસીએ આપણે.
હા, ચાલો ચાલો.
શેઠ, બીજું બધું બતાવો તમને તો. રમકડા જ છે આપણી જોડે. ઢીંગલું તમારા છોકરા માટે હું પણ લાવું છું.
ના, ઉપર લઈને આવો, ઉપર લઈને આવો.
હું પણ ગાડી છોકરા માટે.
આ તમારા છોકરા માટે લસણપટ્ટી.
અરે ભાઈ, ધીરે ધીરે, આ મારો ફોન બોન તોડી નાખો.
બીજું પણ હજુ પણ છે, હજુ
હા ભાઈ, હા ભાઈ, ચાલશે ચાલશે.
આ લસણપટ્ટી
યાદ યાદ, મારા છોકરા નહીં.
ગાડી, બીજી ગાડી, મોટી ગાડી.
અરે ભાઈ, મૂકો મૂકો આ બધું સાઈડમાં યાર, તમે આ સમજાવો યાર.
આ ફ્રીમાં
આ બધું ના બતાવજો.
આ બધું ફ્રીમાં આવશે.
અભી એમના છોકરા નથી.
ઓકે,
લગન વગન થયો નથી. અભી મૂકો આ બધું.
સોરી સર, મને ખબર નથી કે તમારા લગ્ન નથી થયા.
આ ફ્રીમાં આવશે.
સોરી સોરી શેઠ, મૂકી દઉં છું, મૂકી દઉં છું. પેલા ભાઈ બહુ દૂર રહ્યા, કેટલા રહ્યા? ફોન કરી નાખે, મકાન બેગ લઈને આવે જલ્દી જલ્દી.
ફોન લાગે પેલા ભાઈને પણ.
કઈ રહ્યો, કઈ રહ્યો?
કેટલા લાવ્યો છો એડવાન્સ શેઠ?
અમને 2 લાખ રાખો, પછી બીજા દસ્તાવેજમાં મળશે.
થોડા વધારે કરી આપો.
જે છે યાર, એટલા થશે.
ચાલશે ચાલશે, બહુ વાર લાગે.
હા, તો લો શેઠ આ પૈસા.
વાંધો નહીં, ગણવા જ નથી, તમે બેગ જ આપી દો.
ગણી લેજો.
વિશ્વાસ શેઠ, તમારા પર વિશ્વાસ પૂરેપૂરો.
ઓકે.
અમે બીજા જેવા નથી.
હા, તો સારું બેસો.
ના શેઠ, બેસો ને, ચા બા મંગાવી. બેસો બેસો શેઠ, બેસો.
અરે યાર,
શું છે? ચા, કોફી એ પણ ચાલશે, મંગાવી દઈએ.
કઈ પણ ચાલશે.
હિતેશ, હિતેશ, લોચો પડ્યો, લોચો.
શું છે?
સમજી કામ.
શેઠ શેઠ, પેલો જે માણસ આવે ને સામેથી, એ ગાંડો છે. એને એવું લાગે છે કે આ મકાન છે ને, પ્રોપર્ટી એની બધી એને જ છે. એટલે તો આઈને કઈ બોલે ને કે મારા ઘરમાં શું કરો, તમે ખોટું ના લગાડતા. હા,
વાંધો નહીં, તો હું સમજાઈ જશે ને બધું.
સમજાઈ જશે તો ઠીક છે. તો અમે નીકળીએ.
હા હા, નીકળો.
ઓકે, તમે બેસો, વાંધો નહીં, હું ચા બા લઈને આવીએ અમે બધા.
હા, ચાલે લાવો.
ચાલો શેઠ, ચાલો ચાલો ભાઈ, તમે પણ ચાલો.
આમને બેસવા દે, એમને એકલો શું કરે છે?
હા, બેસો બેસો બેસો. હવે આવજો શેઠ.
હા, તો કનુભાઈ, આ મકાન બકાન બધું વ્યવસ્થિત છે ને?
કમ્પ્લીટ છે આમ પંખા બંખા કિચન.
કોણ છો તમે લોકો?
હા ભાઈ, શાંતિ શાંતિ, બેસો બેસો.
કોણ છો તમે? મારા ઘરમાં શું કરો છો તમે લોકો?
હા યાર, હું તમારી તકલીફ સમજી શકું છું. બેસો તમે, બેસો બેસો.
અને મારા ઘરમાં તમે શું કરો છો?
હા યાર, હું તમારી તકલીફ સમજુ છું. બેસો તમે, બેસો.
આ મારા ઘરમાં તમે શું કરો છો પણ?
હા યાર, બેસો યાર, શાંતિ રાખો, શાંતિ શાંતિ શાંતિ.
કાંઈ નહીં, બેસો બેસો.
અને મારું ઘર છે ને, તમે લોકો શું કરો છો અહીંયા આગળ?
હા યાર, મારી વાત સાંભળો. જો, કાલે કોઈ બીજાનું હતું, પછી તમારું રહ્યું, આજે મારું છે, કાલે બીજા કોઈનું હશે. આ બધું પરિવર્તન બદલાતું રહે.
આ તમે કેવી વાત કરો છો યાર? આ તમે કેવી વાત કરો છો?
યાર, તમે સમજવા તેને કોઈ.
આ મારા મકાનમાંથી તમે બહાર નીકળો યાર.
અરે યાર, શાંતિ રાખો તમે, શાંતિ શાંતિ. તમે યાર શાંતિ રાખો ને યાર.
મેં કેમ શાંતિ રાખું? મેં કેમ શાંતિ રાખું?
અરે ભાઈ, શાંતિ રાખને, બેસને શાંતિ.
તમારે મારા ઘરમાંથી બહાર નીકળવું છે કે નથી નીકળવું?
નથી નીકળવું, નહીં નીકળે, જાઓ.
શાંતિ તો તું બેસ
હમણાં જ રાખ્યું છે મકાન મેં 20 લાખમાં.
તમારે મારા ઘરમાંથી બહાર નીકળવું કે નથી નીકળવું?
અલા યાર, આ ગાડો સમજતો જ નથી યાર. તારું ફરી ફરી શું યાર યાર.
અરે યાર, મારા ઘરમાંથી બહાર નીકળો, બાકી તમારે મારી.
અરે યાર, ભાગો ભાગો, આ તો પથારી થઈ ગઈ. લાગે પેલા લોકો આપણને ચૂનો લગાવી ગયા.
હા, ચૂનો લગાઈ ગયો.
મારો ફોન બી અંદર રહી ગયો યાર.
પૈસા પણ લઈ ગયો. આપણે એને પકડવા પડશે. પૈસા પણ લઈ ગયો છે, બધું લઈ ગયો. આપણે એને પકડવા પડશે.
મારા તો 2 લાખ પણ ગયા અને મોબાઈલ પણ ગયો.
ઓ ચલો ગોવા, રાગ આઈ ગયો રાગ.
હા લા ભાઈ, 2000 ની નોટ છે કે 200 ની, એમ તો જો.
જોઈએ ને ભાઈ, 2-2 હજાર ની થશે. આ હું લા
લા
કાગળિયો આ તો
લા,
લાગે આપણને ચૂનો લગાવ્યો એને પણ આપણે એને લગાવ્યો, એને આપણને લગાવ્યો.
આપણે એને લગાવ્યો.
Get low when the whistle go.
આજકાલના છોરાઓ મને બનાવવા નીકળ્યા હતા. 80 લાખની ઓડી આમને એમ લઈને નહીં ફરતો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. બાય.